સાણંદ ખાતે બ્રહ્મલીન સ્વામી સત્યમિત્રાનંદગીરીજીનો ત્રાણુમો પ્રાગટ્ય દિન ઉજવાયો. નગરપાલિકા હોલ ખાતે સમન્વય પરિવાર અને ભારત માતા મંદિર સાણંદ દ્વારા જન્મોત્સવનું આયોજન, જેમાં સ્વામીની પાદુકા પૂજન, ભજન સંધ્યા, સંત સમાગમ, રાશન કીટ વિતરણ જેવા અનેકવિધ કાર્યક્રમો યોજાયા. ભજન સંધ્યામાં ભજનીક દ્વારા સુંદર ભજનો સંભળાવી ભક્તોને આનંદ કરાવ્યો હતો. સંત સમાગમમાં સાણંદના સંતો આશીર્વચન આપવામાં આવ્યું હતું, જેમાં રામકૃષ્ણ મઠના અધ્યક્ષ સ્વામી પ્રભુ સેવાનંદજી, સૂર્યદેવજી, સીતારામ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સમન્વય પરિવાર ગુજરાતના રસિકભાઈ ખમાર, સ્વતંત્ર સેનાની દશરથભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી નીરજ બારોટ તેમજ ભારત માતા મંદિર સંસ્થાના કાર્યકરો સાથે ત્રણસો પચાસથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Chirag Patel, D G news, Sanand.
પરમ પૂજ્ય બ્રહ્મલીન સ્વામી સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજ, જેઓ ભારત માતા મંદિર હરિદ્વારના સ્થાપક છે, તેમની આજે તારીખ ઓગણીસના રોજ ત્રાણુમી જન્મ જયંતિ નિમિત્તે, એમના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સાણંદમાં ભારત માતા મંદિર તથા સમન્વય પરિવાર ગુજરાત દ્વારા એમનો જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાણંદના નગરપાલિકા હોલ ખાતે ભજન સંધ્યા, સંતોનું સમાગમ જેવા વિવિધ અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ લોકોને તાલુકામાંથી અનેકને રાશન કીટ જેવા વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાણંદથી ત્રણસો પચાસથી વધારે લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા.
મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત હતું? કયા સંતો ઉપસ્થિત રહ્યા હતા?
મહેમાનમાં મુખ્યત્વે સાણંદના ટીડીઓ સાહેબ તથા સંતોની અંદર સાણંદ પાસે આવેલ લેખંબા ગામના રામકૃષ્ણ મઠના મહંત શ્રી પ્રભુ શિવાનંદજી મહારાજ, શ્રી સૂર્યાદેવીજી ગાયત્રી મંદિર સાણંદ તથા શ્રી હનુમાનજી મંદિરના સીતારામ બાપુ પણ આ સંત સંમેલનમાં હાજર રહ્યા હતા. સમન્વય પરિવાર ગુજરાતના પ્રમુખ શ્રી રસિકભાઈ ખમાર તથા અન્ય ટ્રસ્ટીગણોની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.